રોંધવાનું ને બધું કરવાનું, પણ પેલામના ઠેકાણા નહીં હોતા. હવાર પડે શિખર નીકળી જાય. આ ચા ઢીચી નહીં કે જ્યાં નહીં ઘરની બહાર. હાવણી ને બાવણી મળતી નહીં બનતું. આવે ને એટલે આ તો બરાબર આઈ ગયા ભટકી ભટકી તો જ્યાં હતા
આઈ જ ગયા ને તાર. ભટકે હે તે નહીં કોઈ રખડતા.
તે હું થયું? એ ભટકવાનું રખડવાનું અલગ થયું. મોટા કોમ ધંધા કરવા ગયા હતા.
અલગ અલગ થયું તાના, બધું અલગ થયું તો.
બસ હોશિયારીમાંથી હાથ નહીં કાઢતા.
આપણે તો તાન આમ તૈન લુગટ ટાટ થઈને જ ફરવાનો.
ખબર આ નહીં તો મને તો જ્યાં હતા.
તાને લાગે ગેટી ગેટી હમણાં જ લાવ્યો શર્ટ નવો.
શર્ટ ને બટ નવા લાવી દીધા. એટલે ચાર્જિંગ તું લઈ ગયો અમારા ઘેરથી?
હનુ ચાર્જિંગ,
હનુ ચાર્જિંગ, હવે હનુ ચાર્જિંગ કે
હનુ ચાર્જિંગ.
ચાર્જિંગ ફોનમાં ભરાવાનું આવે ને ચાર્જિંગ.
તે વાત તો કોઈ ચોર દેખાય હે?
તે ચોર જ હોય તો ચોર જ કહું કે ચાર્જિંગ લઈ ગયો હન.
નહીં કોઈ ચાર્જિંગ લાવ્યો.
કની સોગન?
બૈરાની સોગન.
બસ મારી જ નાખવા ટુલિયા, મન મારી જ નાખવા.
બૈરાની સોગન તો
સાચું બોલો, હારા નહીં લાગતા, હારા નહીં લાગતા
ના
મને વિશ્વાસ છે કે એ ચાર્જિંગ લઈ ગયો, ચોર જ થઈ રહ્યો.
તમને નહીં, મને તો
ચોર ના કહે હજુ કહું ના કે ભાઈ ખબર નહીં હજુ મારી તને.
બંધ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
તાના હા
મને ઓય ઉધી વિશ્વાસ છે.
લેવા તારા ઘરવાળીને તારા ઉપર વિશ્વાસ નહીં કે તું ચોર જ.
એ તો અમે મારા મારા
જો મારી વાતો પર હવે એ તો સાચો હોય ને તો સોગન ખાઈ દીવો પડે. લે ઘરમાં લે.
હાચું કહો, હાચું કહો, એ હાચું કહો ને કે હું કસમ તે હવે તો હું ફટકારે ભૂલી જાય તમે મારે ઘેરથી હો.
અલે આ રસ્તામાં નાઈ દેવાનો ચાર્જિંગ, તારા રસ્તામાં નાઈ દેવાનો કે આ તો હારું તું મને મળ્યું.
હા, રસ્તામાં ના હોય, ઘરમાં હોય, ભરાયેલું હોય ડટ્ટામાં.
આ તો પેલા રસ્તામાંથી મળ્યું.
રસ્તામાં અમારો બહેરો રસ્તામાં ના ફેંક.
તાના
હારા ચોર લુખા અને હાચવજો, નકા ટૂંક સમયમાં તૈયારી જેલમાં જવાની. અને આજ પછી હે ને, આજ પછી મારા ઘેર મોકલતી નહીં હોય ને, નકા લબાના ચાર લાફા મારે ખેંચી ખેંચીને.
અમે જેલમાં જઈએ કે ભાઈ પાકિસ્તાન જઈએ?
હે
મારો બેટો જો ને પાવર કરે. આજ સુધી માર ભેગું ખાતો તો ને મારો બેટો હમણાં સુધરી ગયો છે, શરીફ થઈ ગયો છે. તાના
બંધ કરો, બંધ કરો ને કે ઢોલ મુજ આવે તો. શરમ કરો, શરમ કરો.
લે
કોકના ઘર બેહવા જાવ ને તો તમે તો પેલા દાડે બેહવા ગયા હતા, રકે બી લઈને આવી જતા. એ શરમ કરો,
એ રકાબી ફૂટી જાય તેને લાંબી પર વાત કરી તે તાના.
કોઈ કર્મોય નહીં પહેવા દે તમને.
એ ભલે ના પહેવા દે તાના.
હા વરી, અરે વાપરો હવે હું આમ અંદર તો જાઓ.
બોલો
આજે મારે પિયર જવાનું, અમારા બાપા વળી થોડા બીમાર પડી ગયા તો મારા ભાઈનો ફોન આવ્યો હતો તે ખબર કાઢવા જવાનો. પણ તમારા લક્ષણ મારે એકલી નહીં મરવાનું તો કણ તમારે જોડે આવવાનું.
તે જાક
અને તો તમારા લક્ષણિયા અને તમારા લખણિયા હરખા રાખજો, મહેરબાની.
એ તો મારે કમ્પ્લેટ જ છે પહેલાથી. તાના કોઈ રાઈ મારી ના આવે, ના આવે
ખબર ના એ તો મારા બાપા બાપડા શરમમાં નહીં બોલતા ને કઈ ખબર જ છે જમાઈ છે 420 છે એમ ખબર જ છે.
નહીં કોઈ 420 અમે તાના વાત કરી તે ખટકો રાખે.
ના 455 છો તમે તો. એટલે ખટકો જ છે મારે, આ બાયણું બંધ કરું ને એટલી વાર.
મારે કમ્પ્લેટ જ છે, નવો લુગરો ચાલે એવો.
તો હું હજુ કહું ભાઈ સાહેબ, તમારા હાથ હું બોતી દે એના કરતા હકણા રાખજો.
હા
જો તોથી કોઈ ચોરી કરીને લાય તો આઈ બન્યું.
ના નહીં લાવું.
કહું ઈ કે આનો ગેસ પેલો આ સઘરો તૂટી ગયો, એથી લેતા આવત ના હારું.
એ તમે રોનો ને કમરા હું અહીંથી.
આ તો વાત કરી તને કહું, આ તો લેતા આવીએ વળી.
એ તમારી વાત જેવી મને ખબર હે.
આ તૂટી ગયો પેલું બટન.
આ હો તૂટી ગયો.
હારે
સુધરતા જ નહીં, આટલું આટલું કહું તો સુધરતા જ નહીં. કે ચોથી આવું ચોરી કરવાનું શીખ્યા હ. ઉભા રહો લ્યા, આગળ ને આગળ ભાગ ભાગ કરો હતી. લડો હવે એ લેવાનો વિચાર.
એ કોઈ નહીં, તો જોતો હતો
ઈ ખબર હે મને, તમે જોતા તા એમ.
જોતો હતો તાને
લડો
બહુ રૂપિયા આવે એવા હતા તે. અલી કોમમાં આવા લુગડો ધોવા મેલ દે ઘેર.
છોડ દે. નહીં લુગડા ધોવા મારે.
કોમે ઈવન પડી રહ્યું હોય કન હું કોમમાં આવે ઈવન તાના ઘેર લઈ લે આપડે
એટલે એ આ તો શીખર કુનું ઘર હન કુનું નહીં.
જીનું હોય ને હું વાંધો અલી લઈ લે કા 50-100 રૂપિયાનું કોમમાં આવશે.
તમારે સુધરવાનો કે નહીં સુધરવાનો એમ કહેતો ને કે હું ઘરમાં પૂરી.
અને નવું નવું લાયા છે, લઈ લે કા 50 રૂપિયાનું હારું કોમમાં આવી જશે.
કે તમાર ભાત તમારા માટે લાયા કોઈ?
હું અમે પડી જ રહ્યું હોય ને ઈવાના બાર. હાલે હેડ આગળ હેડ જે હેડ જે.
હેડજો આગળ, તમે આગળ હેડો ને.
તો પાછો આ ઘડિયાળ કાઢવાનું તો ભૂલી જ ગયો પાછો.
હા મજામાં.
પછી
આ ખાવાનું થઈ ગયું તે ખાઈ લો. હાથ પગ ધોઈ નાખું.
તમે ઊંધા ઊંધા રવાડે ચડાવો મને.
આવો આવો જમાઈ આવો.
મજામ હો
બોલો બા.
આવી દીકરી.
હા આઈન છે, તબિયત હારી ને?
હા સાજો ને. હા
લે હેડ મોડું થાય, ખટકો રાખ પછી જવાન નહીં.
તમને જબરમાં આવું પછી આવીએ અમે.
કશો ચા બા પીને જજો તે.
હો આવીએ, મારા બાપાને મળીને આવીએ.
હા હેડો. એ હા ખાવાનું થઈ ગયું છે કેમ જવું? અરે ઘડિયાળ હોય મૂકી દે ને. હાલ તો હોય મેરી એટલી વાર તો જતી રહી. હા પેલો તો નહીં લઈ ગયા? એ જવા દે મને.
કેમ આટલો કાતરે ખહી નહીં?
કાતર જ ખાય કે
કોઈ તાર બાપાની ઉઠાઈ લે બધું, કોઈ વાત કરી સીધે. મોડીએ તો પેલું લીધું તું એટલે એ તો મોડિયા પણ હતા ગયા.
હું લીધું તું લ્યા?
તાને ખાલી એક વસ્તુ લીધી એમાં કે લઈ લીધું લઈ લીધું કે
શરમ કરો, મારા બાપાનું ઘરે શરમ કરો. તું આના તમે જમાઈ હો.
તાર બાપાને શું કરવાનું? તાને બધું છોડીને જ લખ્યાલવાનું હોય ને.
ઈ કે માર ભાઈ નહીં, માર ભાઈ નહીં તો પાછા
આ ભાઈને શું કરવું હોય તો કમાશે ના કમાય? વાત કરું હું તો કમાવું જ છું કે તાના તાના.
તમે કમાવો કે કમાવશું વાળીની હકડા રહેજો તું, હજુ કહું ને કે નહીં મજા આવે.
હા વાંધો નહીં. કહું પેટમાં દુખાય હું આવું લોટા જઈને હાલ જ જા, હું આવું હાલ જ. હો
આડા આવડે જો આઈ બન્યો તમારું, હું કહી દઉં.
કશું નહીં, થોડું કઈ ડબલું વેચી મારે અગવા જવાનું વાત કરી દે તાના.
તમારો તો ભરોસો નહીં પાવો.
હારા ઘેર આવી ગયો હોય તો માલ એટલો હતે મજા આવી જાય. થોડા દાડા બે ચાર દાડા પડી જ રહું હ અને બોલાવી દે પેલા ને ફટ ફટ હોયથી ઉઠાણું જ કરવું હ. આ વખત તો મોટો હાથ મારો હ. જો બોલ શું મારે શું કેવું, જો આ મહિનામાં ચોરી, મતલબ કે આ મહિનામાં માલ બહુ ઉઠાવવાનો. શું કીધું? જો આ મહિનામાં પૈસા કાચો ના પડતો, વસ્તુ તને ભારે ભારે મળશે આ વખત તો.
અરે ના
જો અને
ફરતું છે કાચું, તું માલ લાવી તો મારા પૈસા ચાલવા, મારે આગળ વેપાર નહીં કરવાનો.
મારા હારાની જો હું બે ત્રણ દાડા રહેવા અને વસ્તુ બહુ સારી સારી વસ્તુઓ હ.
બરોબર. અને હારાનું ખાલું કરી નાખે કૂતું તું લે.
હું તો બધાનું ખાલી કરી નાખું, આજુબાજુ પાડોશીનું કોઈનું મિલતો જ નહીં. તાન બંધ કર ના, બંધ કર.
હારાનું તો એવું ના કરા,
મને ઉઠાવો ભાવ હોય ને
કૂતરાનો ભાવ ના હોય લે યાર.
કોક પારતું હોય તો લઈ જા ને.
હા પારા તો ખરા પણ આવો નહીં ઇંગ્લિશ પારા.
ઓવા કનું શીતર જીનું એનું બોલવાનો સોદો થાય હોવા
ઓનો સોદો કરી નાખે તું.
કોઈ દેખાતું નહીં. કર નાખ ને સોદો હેઠ ફટ દઈને પાર આવે.
હા તો ઓનો કરી નાખે તાન.
હા ચલો આવશે કે ઇતના ગણી લેજે 2 રૂપિયા.
હવ ઇતના ગણ લીએ જ ને, મત આ ગણ લેવા તું રોજ નો કરા એટલે ઇતના ગણી લઉં હું.
હા ને નક્કી કરી દેવાનું હે.
150 કરે રોના 150.
હા ના બોહાય બહોવાલ લે, બહોમ લઈ જા હેન, બહોમ લોખંડ પ્યોર લે.
અરે યાર હું 150 બાર. અરે રાખ નહીં યાર, હું કહું. હારે હાર હેડ દે બહુ પૂરા ના યાર દો હેડ પશુ આરે લે 150
અને પેલા હુરાના ભેગા દેજે, હુરાના જેલા હું 150.
તો યાર 150 જ નહીં નાય ઓના તો બહુ ગણ્યા લે લે.
હા લે લે, હા લે જા. દારૂ ભરાઈ ગયો. હું કહું ખટકાઈ આવજે, ફોન કર્યો એટલે આવી જજે.
હા
મારા હારાય નહીં જોયો ને રસ્તો અને ઘેર ના આવતો પેલા નેરિયમ પૂરે.
અરે ફોન ઓ હા તેને એમ બોલો.
હા અને રિક્ષા લઈને આવજે, માલ વધારે
અને બીજું ખોરજે પાઈ જે એ થોડો માલ લઈને તો મારે શું કરવાનું?
કિંમતી વસ્તુ.
આખું છટરિયું લઈને આવવાનું ભાઈ.
ના ના રિક્ષા ભરા હે. હા ભરા હે અને આવી જા ફટ દઈ.
હા હા એ હા રે હા રે
હા અને ઓન લેતો જા.
ખોરજે માલ માલ મારે પેક પેક થઈ જાય આખી રિક્ષા.
હા એ
હું કીધું.
રાજુ, આ બૂટ ને બૂટ પહેરીને તો ઉભર્યા તમે ચોકન ફરવા?
હમ. ફરવા લ્યો, ફરવાના તો આજે ફરું જ કે.
ભાઈ બાપા
અલે હા
ઓહો, આવો ગુના, આવો મજામાં ને?
તો જાય ભાઈ ટકાટક થઈને
આ હું ભાઈ બોના અંગાત ફરવા જતો હતો.
તું એ કોમ ધંધો કરતો નહીં, ખૂબ ફર ફર કરવા જોતો જોતો.
મારા ફરવાના દાડા તે ફરું જ કે.
હજો તારી આ ભલે ફરવાના પણ હવે બુન આવી તોય જવું નહીં તો.
હારું ફર. ઓવા કેટલા દાડે હું આવ્યું, મેં તો બાપા પેલું વચ્ચે બીમાર પડ્યા હતા તે ફોન નતો કર્યો?
અને હું કહું, એકલી જાય બેટા
ના ના આયા સર તમારે જમાઈ.
તો કોણ આવ્યું? આયા
ઓવા એ વળશે કે પેટમાં કોક થયું તો કે ડબલે જઈને આવું એમ કઈ કે પાણી તો પીવું હું એમ.
આ તો હું કેન્સલ રાખી.
હવે ને ધોન નાખજે બધું. હા, તારે બનેવી નહીં
ઓહો પાછા ન કર, ઓહો જબ્બર ન કર્યા તો ચોરીઓ કરે એક નંબર.
ખબર ને?
ઓહો
ઓ ના ઘરમાં કશું રહેશે નહીં. આ વાહણ ભેગો કરે ને એ નહીં રહે.
હા, તે ઘરને તારું મારી દેવું,
હાય
બહાર બેહીએ બધા.
હા, આવો આવો.
આવો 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 આવો, મને પજે લાગો કે
હા,
હું તો હાથ મિલાવ કા બાલ તો જોરદાર ઉભા કરે ને. આના
હા તો તાર
કરીએ જ ને અમે ફેશનમાં આવીએ.
લીના ખાટલો લે.
જોર આયો મજબૂત હો, જોરદાર લાયો.
લે દીના કાટલો પાતા તારા બનીને બેહવા દે કે તું તો બેઠો.
હા તન બેટા, હું ખેતરમાં જઉં, પોત દવા છોટવાની હતી. હો
હવે તમે તો ખેતરમાં જાઓ.
મને બી હવા દો કી.
એ સન, હવે તમે તો રોધો ખો એટલા કરી હું આવું છું દવા છોટીને.
હા
તને દવા બવા લાવીને મેલી અને હું એ તને શું કરું તને?
પણ હું તમારી ખબર કાઢવા આવ્યું ના બેસ ભાઈ.
હા હા બે
હા બૂટ બૂટ નવા લાયા કો ભાઈ નો.
ના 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 ના,
ઓહો કાલ જ ચોરાયા. હા ઓહો 3000 કહેતો તો તે 2800 આલ્યા.
હા એવું મૂકી દેજો ને છે.
ઓહો
એટલે પેલું જોતો તો કે કઈ કંપની નહીં.
તે એટલા રે નહીં દેખાતું.
2800 ના નહીં,
ઓહો
2800 એટલે ના ના નજર નહીં બગડી.
નજર બગડી આ કહું, ઘરી ઘરી બૂટની વાતો કરે.
એટલે કે આવા મારે લાંબા હી આવા જ તમારે જેવા સેમ ટુ સેમ લાવું.
હા સારું પણ લાવજો હો હમણાં.
હવ હા
અને છે ને હકણા રહેજો તો મહેરબાની કરીને કહો, જો કોઈ ઓમથી ઓમ થયું ના તો આઈ બન્યું આજે તમારું.
તારી શોગન,
મારી શોખન ખાઈને તો મારી નાખી એમને મળતી મને.
તારી શોગન ખાધી ને એટલે પતી ગયું. ના
જે લાવો એ પૈસાથી લાવજો, પણ કોઈનું ઉઠાવતા નહીં રસ્તામાં
એવા લાગ્યા અમે. સમજાવો કે બાપા સમજાવો.
લાગતા નહીં.
આ તો મહેમાન આયા એટલે આવી રીતે વાત કરવાની.
ખાલી કે હ ખાલી
તમે
તાના નકર જતો રહું કયો પાહો.
રાજુ અમાય અમાય મોમ મોમ જાય દો, મોમ જાય દો.
બે હો
તાના
અમાય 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 મારી વાત
તમારી રાર જ છો અમે.
સમજાઈ દે તા ભાઈને.
જો જેવા છે એવા બરોબર છે, પણ હો ને
હેડો હું અંદર
તમે હું જોઈને અમારા તા શીખબર એક નંબરના ચોર હતો.
સોરીને ગમે તું કરી દો અને ધોવા રાખજે હો બધી.
હા આપણી આબરૂ કાઢી ઉપરથી.
શું કીધું? હું કરું કે જે સહે સબ હું દવા છોટવા જઉં ને તું ધોવા નાખજે પાહો ઘેર. હો ના ના, દવા છોટી નાવ ને બેટા, તું તો જતો નહીં, મને તો એટલું કરવા દે કામ.
ના તમે વજરો
જર બે.
તો બધું ઉઠાઈ જા તો. શું છે
આમ તો મારે એક જોડ આવા લાયા હોય ને તો સારા લાગી.
મળે બજારમાં?
હા
ઓહો ઘણા મળે.
એમ કરો, આ ચપ્પલ પહેરજો તમે.
હા કાઢો કાઢો કાઢો, નહીં હાલ લાગતા તમને.
હા
આ તો મને જ શોભ, કાઢો.
કારકો માની શકો નહીં લાગતા?
અરે તમે તમારી સોગર બસ નહીં હાલ લાગતા.
ખાવાનું બનાવ.
બના કે જે બનાવવું હોય તને ગમે એ.
હું પણ ભાઈ હું પડ્યો ઘરમાં તો ખાવા ડેટો બટાકા સારું હેડો તા.
ડેટા બટાકા ઓહો
અને રોટલા કરું
સારું ખાતા જ નહીં કુ તમે તો.
અમે તો સારું જ ખાઈએ કે.
ના
આ તો તમને ડેટા બટાકા વધારે ભાવે તે એવું બનાવી દો.
હા બનાય બનાય હે. હા
હા
હજુ કહું હો, મહેરબાની કરજો.
હા બનાય ખાવાનું.
તમે તો ભેગા થવા આવ્યા કે બસ મેનો મારો આયા અમોન તામ પછી
છો મેનો મારવા આયા છીએ? આ બે આઈને બેઠા હારું બોલો કે તમે લગાર થોડું તાને.
ટાઈમ એક તો ટાઈમ છે ખાવા મળે એ કોઈ કહેતા નહીં ને.
એ તો ખાવા ટાઈમે ખાવાનું છે કે પોણી બોણી પાવાની રિવાજ નહીં ખું.
હા, બધા રિવાજ અમાર તો.
હા તો બદલાવ કે તાન
લાવ હેડો, હમ પીશો
માટલા
તો ઉઠાઈ ના જતા, આટલું ભર લાવ.
લેતા કેટલી વાર
લ્યો,
મસ્કરી કરો ખુ.
મસ્ત કરીને કરતા પોણી પતી ગયું. હ
પોણી બધી હું ભરતાવ લો.
લ્યો ભરતા
ચો જ્યાં
પોણી ભરવા દે.
તું હાલ કા ને હમણાં બધું શીખર રમણ ભમણ થશે, ખબર તો હા તને તાર બનેવી નહીં. ઈવન તો આમ એક મિનિટ બેઠા મુકાય એમ નહીં. હું
માટલું ચોરી જાય વા.
પોણી ચોરી જાય તો માટલાની ચો વાત કર તું, તને નહીં ખબર? હા, ઘરમાં બધું ઠેકાણે મૂક્યું
ભલે બધું ઠેકોન જ છે.
હે, નહીં ખબર પડે હોય તો.
તમે તાર હું જોઈને ગમાર્યા શિખર આવા.
અમે તો ગમાડ્યા, બાપાએ ગમાડ્યા, તને મેં મોકલી દીધા હતો. હે પરમ દાડે હું કર્યું ખબર? શીખર કોકનો હાલ્લો હુકાતો હશે નવો નક્કો, તે સાહેબ તો શીખર ચોરી કરીને થેલામાં ભરીને આ મને કે તાર માટે હાલ્લો લાવી. અને બે દાડા પછી મેં પહેરો ને તો પેલી બઈ કે આ તો કે અમારે હાલ્લો ચોરાઈ ગયો. આવું કરો બાપા તાર બનેવી તો હું તો કંટાળી હોય એનાથી.
તું એ હું ધોન રાખ હતા,
તો હું કોઈ ચેરે ચેરે ફરવું હો નહીં.
પણ ચોરીની વસ્તુ પહેરી લેવાનું.
અલા પણ મને એમ કે લાયા હશે નવો. એટલે ભાઈ હું આવું પેલા મંચીમાન મળી
હા જો મળી આવો, પછી આવીને રોધવાનું કરો.
રોતું ના ના હોય આઈને અમારે જ વૈતરા કરવાના.
તો તાર કોણ કરશે?
લે પીવો.
એટલે
તમને તો જોર આવે, હું ભરતાયો.
હું નવાઈ કરી એમાં પણ ઉભા રહો ને, મારા બૂટ ચોઈ ગયા.
તાના કૂતરું લઈને આવી હોય
તે એક લઈ ગયા કૂતરું, બે બે લઈ ગયા.
હોય તો લઈ જાય. તો વાત કરો હતી
તમે તો ઠેકોરા ને કરે ને,
મારે લે ઠેકોના ગાબા સીધી ચોરી મારા પર નાખવા તમે તો.
મને તો તમારા ઉપર જ વિશ્વાસ નહીં આવતો.
તમારા પર તો મને લગાડે વિશ્વાને કૂતરું લઈ ગયો ને મારું નામ નાખો એવા હો.
હા કૂતરું
તાના સીધું મારા પર જ નાખી દેવાનું વારીને
તમે જાણતા રહેશે કે યાર તમારી માની શોગન
નહીં લીધે હું એ. તમે કયો એની સોગન, તમારા બાલની સોગન.
મને જ મહિના ખબર પડે યાર.
તાના હોદ્યા જો તો વાડ ઊંધી જોતા હોય કે કૂતરું ના લઈ ગયું હોય.
હા ને આ હાલ હોય હતા ને એક મિનિટમાં તો જતા રહે. મારે હોતવા જવું પડશે. 3000 બૂટ હતા
પેલો કાર્ય કૂતરો હતો ને હોય એ આમ કોક દોડતો હતો એ લઈ ના ગયો હોય.
તે બે બે બૂટ લઈ જાય, એક લઈ જાય કૂતરું.
લઈ જાય તો બીના બીજું ના હોય મિત્ર.
હલો, અરે આયા કે નહીં?
હા બોલ. હા નેરિયામ બેહી જ રહ્યા, આમાં આવીએ.
હા,
ઓહો તારી વાત જોઈને પછી ફોન કરે.
અરે હું હાલ જ આ બધા આગા પાછા થઈ ફટાફટ ટંકા ડાલુ મારો હેડો.
હા ડાલો ડાલો કમ્પ્લીટ ભરાઈ જવું જો.
ભરાઈ જાય, ભરાઈ જાય 101%.
આજ તો મારા મોટા શેઠના લઈને આવ્યો હું.
હો, ખટકાઈ આવજો પછી.
તાર ઘર વેચવાનું તોય બોલ દેજે.
ઘર નહીં હાલવાનું યાર, તને કહું એટલું કર ને, ફટાફટ આય.
હા તે ઘરમાં સામાન એ ભરાઈ દેજે.
તાને રિક્ષા ભરાઈ જાય કમ્પ્લીટ.
હા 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 એ હા નેકરે કર્યું કર્યું ભેગું કર્યું ખરું.
હો, જલ્દી આવજે.
ડાલુ પેકું પેક થા. શું કેવું છે?
ઘર ખાલી કરી ગયો.
અરે અરે માટલું ના લેવાય મારે, માટલું ના લેવાય.
હો, આનાથી લાવશે. હા,
હા, એ મૂકી દે, એ ચાલશે.
મૂકી દે કે
પેલું ગરમી ઠંડુ પાણી પીવા જવું મારે.
ઓ શેઠ પીવા થા ને તમારે
બીજો બે ત્રણ હી, બે ત્રણ બીજો હી ભાવ કરજો હજી ફટાફટ.
પંખો વાયરો ખાવા થા રાખ્યો પંખો.
બોલો, આટલું બોલજો હજી ફટફટ. અરે મોટા છે, માલ બીજો પડ્યો.
હા ઓ બોલો
હા, ઓ કલાકે ને કલાકે બોલાવું, ફૂલ ભરેલું હ.
અંદર બીજો
શેઠ.
ઘર તો અડધું ખાલી કરી દીધું, હું અંદર પડ્યું કોઈ નહીં.
એ પાછલા રૂમમાં પડ્યું યાર. જો ભર્યો ને,
બીજા મેલામ જો ને તો અઠવાડિયે જો ને તો કશું ના મળે, આ રોજ ને રોજ મળે માલ.
હા હા, પાછળ તો દરવાજો ખાલી દેખાય મને.
મજબૂત એક નંબર હ.
સારું, આ તો બે હવા જોવો મારે
ઓ આ મોના ઊંધી કરો ભાવ ખાટલા હુધી
ખાટલા સુધી. એ હું કહું 3000 આવશે હો બધો નહીં.
ભૂલ ઊંઘશે ભાઈ.
તઈ ના પોહાય
તને કેટલા હોય? એટલે આ તો લઈને આવ્યો તું.
કેટલું આવે. હા, એ જીનો એનો લેવાન કરો કે ફટ દઈને
આ કનો હું? હા, તો એ તો 5 રૂપિયા ગણી દઈશ.
ગણી નાખો
ચપ્પલ નહીં મેલી.
તું ચિંટુ ગાડીમાં જા.
બધું. આચવી ખખડાય નહીં, ખખડાય નહીં, હમણાં ભોડા ફૂટી જશે હમણાં. હોય ને હોય.
2 નંબરનો માલ હે
ના ના, એક નંબર નો પૈસા એક નંબર ના લાવ્યો ને.
એ. અલ્યા તું જલ્દી જા.
જો આ બંડલ લાવો કે થોડા દાડા બધું કરી દો કમ્પ્લીટ. હા, ઉપર કરો કે થોડો
ઈ નજર રાખ્યા વગર અંદર નજર રાખતું, બીજું કોઈ વધ્યું ના હોય.
નહીં વધ્યું.
હા,
હું કહું પદના 4 વાગે આવી જજો
ચાર ફોન કરજે, બધું કાઢીને. શું કીધું?
કમ્પ્લીટ. હો, અને દેખાતા નહીં પા
હા હા, નહીં દેખાઈએ.
ભાઈ. કોને કો નારિયેળ બોડે છે પાહો.
એ હા
હા હા ફોન કરજે તું. હો.
ઉઠાવો
હા, લે ફટાફટ.
કોનું
તારા જેવું કોઈ ઘરાક નહીં અમારો અહીંયા.
થાયું?
બાયનું ખોલી ના લે
અરે તું માર ખવડાય, આ તો દરવાજા સુધીની વાત કરે.
શેઠ, પણ આના જેવું કોઈ ઘરાક જ નહીં.
હા તું હેડ હવે, આટલું બહુ થઈ ગયું.
ખાસો વકરો થઈ ગયો. ખટકાઈ આજે બીજા રાઉન્ડમાં. સવારે 450 નો દારો અને 3000 નો. આવો ને આવો ગરાગી થાય ને તો સારું.
કેમ દરવાજા ને બરવાજા બંધ કર્યા?
એ તો પેલા જોઈતા ભાઈ છે ને આપડા બાજુ વાળા પેલા પીવાની ચા પીવા જવું.
હા, અને મારા ભાઈ ચો જો
એ મને ખબર ચોક જોયો છે, રમતો હશે જો. હા
હોભળો,
હાવ
ખાટલો ને ખુરશીનો એ હતું ને.
એ પેલા બેહવા લઈ જાય પેલા કોંતી કાકો આયા હતા પેલા, તાર કાકો નહીં વાહમાં તો કે મહેમાન આયા તે ખાટલો ને એવું લઈ જવું.
આ ઘરમાંથી સામાન ચો જો બધો.
મને ખબર ડાયરેક્ટ મારા પર નાખી દેવાનો.
હાચું હાચું કહી દઉં, હું હજુ કહું ને કે હું મારા બાપાને મારવા જ બેઠા હો કે ગળાની સોગન ને માથાની સોગન ને ખાઈ ખાઈને હાચું બોલ્યા કોઈ દે ગોળિયામાં હાચું નહીં રડ્યા હોય તમારી માં કહેતી હતી.
તાર ગરાની સોગન જો હું લીધી હોય તો તા ના ના બોલ ના. પેલા તાર બાપુ હવે ખાવાનું બનાવી દે. હો
જે લીધું ને હોય મૂકી દઉં. હું હજુ કહું મારા બાપો આવે એ પહેલા ને કહું હું હાચું આજ તો બધું કહી દે મારા બાપાને.
નહીં લીધી લી, હું એ કશું નહીં લીધું. તું ભારે મને કે
એક તકલીફ ને આ જે રીતે આકે ભાડી ગઈ ને તો ધોઈ નાખે હું તમને.
તા ના કોઈ ભારે તાના ને તું મને.
મારા બાપા આયા.
હા હું આવું.
હા, નક્કી કોક હવે નાટક કર્યા. ઘરમાં સામાન નહીં હોય, ખાટલો ને ખુરશી ને બુરશી બધું કશું નાખી દે, ખબર નહીં પડતી. આમ ઘડીક મો
બોલો બોલ.
આવી ગયો ભાઈ, જોતો તે તું.
ઓહો આ બૂટ હોધવા ગયો તો મારો બૂટ કોક લઈ ગયો.
હા,
તાને કાલે જ લાવ્યો તો નવો.
નવો હતા ને મેં જોયા તા.
શું છે બને?
તો એવું ખુરશી મોચો લઈ દેવું.
એ તો હું જ ગોતું ને,
ચાલ.
ખાટલો હતો થઈ ગયો હોય
હું જ ગોતું કહું, મને જ નહીં ખબર.
તો હું ના પાડતો તો કે ના જોશો દવા છોટવા.
હા, તાર તું કોમ કરતા તારું.
મને
હા, પણ કર ના હોય તું જા.
પણ ઘરમાં વાસણ નહીં ને,
ચાલ, વાસણ તો તન.
કોઈ નહીં ઘરમાં તો.
અરે આ રાજુ,
મને બાપા દાળમાં કોક કારું લાગે કો તો આખી દાળ કાળી થઈ ગઈ હે.
આ તાર બનાવ્યું
હા વાસણ નહીં દેખાતા કે કશું નહીં, ખાટલું ખુરશી બધું થઈ ગયું.
મારી વાત ઉપર આ તાર બનાવીનું જ કોમ લાગે.
બાપા
અને મારી વાત અને એને કોઈક દવા તો કરવી પડશે,
બાપા બાપા, આ બધી વાત સાચી હોય, એવું જ નાટક કર્યા. પણ કહું આપણે જો દી જોઈશું નહીં તો દીવન પકડીશું ચમનું.
અને પકડવા તો પડશે જ, કોક તો કરવું જ પડશે.
સુધારવા પડશે, પકડવા નહીં, સુધારવા પડશે. એવા સુધારો ને કામ બીજી વાર વસ્તુ લેતા 100 વાર વિચારો.
તમે ભેગા થવા આયા હતા કે બધું વેચવા આયા હતા મારું?
ભાઈ હવે હું તો કરું, હું પોતે કંટાળા. બાપાને બહુ સારો લાગતો તો એ જમાઈ. આ જો જમાઈ 420 છે તમારે જમાઈ.
ના ના ના, આની કોક તો દવા કરવી જ પડશે, નકર ચાલશે નહીં. રાજુ મંગા દે તું,
કોક કરો કોક કરો.
શું કરશો બાપા?
લે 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 મંગા દે. એ તો મેં કરીશું જ બે,
પાછો મારો સુહાગ છે એટલે વિચારીને કરજો હો.
ચિંતા ના કરે.
હા એમ
હાપે મરી જશે ને લાકડી નહીં તૂટે.
હો, બરાબર.
હમ
હા હા,
બરાબર લે.
તો જઈ લે હેડું નહીં.
અને તમે તો જે હેડી હેડો તા પણ મગર બાપા નહીં આવે એટલે કઈ હેડી હેડો ઘેર ચો રેઢું મૂકું.
હેડ. હા લે ને, નહીં કેવું વાખી દે.
હા નહીં કેવું તમાર તો આવો તો એ તો મારા બાપાની ને કઈ જઈએ. બેહો થોડી વાર હોભળો કે સાચું બોલતા ખાટલા ને બાટલા ને ઘરનો સામાન ચોજ્યો
બેહું હા કહું યા આ ચપ્પલની સોગન હે, હું કશું નહીં લીધું.
તમે એટલે સુધરવાના તો નહીં જીમ ને.
લાગે તને?
તમે બોલશો ના લાગે લાગે ઉપર દેખાઈ જાવ તમારા મોઢા ઉપર. શરમ કરો શરમ તમે ઓય
લે
બાપા.
હા
ના અમે ઘેર જઈએ હવે.
તે ખાઈ બન જાવ તો
ખાવાનું તો તમારા લોકો માટે બનાવ્યું, અમારે તો નહીં ખાવું, મારે તો ઉપા. ઓવા
હું કે
લેડકા ખટકો રાખ.
હાલા
આ તો પડી હોય
મારે હું પાણી પી લઉં.
મેં અંદર ડબ્બા
કશો વાંધો નહીં, ખોટના ડબ્બા મેલતો હો.
ખોટના ડબ્બા મૂકી દો.
હાય લતા ભાઈ બાપા અમે જઈએ લો હેડો.
હા બે કા ખાઈને જઈએ, ભૂખ લાગી હે.
હા હમણાં તો ના પડે, હમણાં તો ઘેર જવા માટે કરતા હતા.
ખાવાનું કાઢ, ખાઈને જઈએ થોડી વાર રહીને જઈએ. ભીરા કા ખાવાનું કાઢ, જઈએ થોડી વાર રહીને.
હું આવ્યું મગજમાં
કોઈ મગજમાં આવ્યું નહીં, ભૂખ લાગી હે, ખાવું તો પડે કે તને.
ખાઈ લો બાપા.
જા કાઢજે ખાવાનું.
ના ના આ તો કે થોડું ખાઈ લે પછી નીકળીએ તો.
આવો ઓવા
એવું છે? હા તો કશો વાંધો નહીં, ખાઈ લો તમે તાન.
ખાઈને જઈએ ને, રસ્તાનું ખાવું,
હા હા ખાઈ લો ખાઈ લો.
એટલે મારતો નહીં ખાવું, ઈવન ખવડાવી દેતા.
બહારનું હેરાન થવું.
હા તો કશો વાંધો નહીં, ખાઈ લો છોકરો બધો ખાઈ લો.
તે ના હોય તો જાતે લઈ લો, હું મારા બાપા જોડે બેહું હોય કન થોડી વાર.
હા તો કશો વાંધો નહીં.
હા બે હા
હા તો કશો ખાઈ લે તને.
લઈ લો જાતે.
હું જોડે જઉં ને કે વાટકા લઈ લે.
ના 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 ખાઈ લે, ખાવા દે ખાને.
વિશ્વાસ નહીં આવતો તમારો, અમારા ઉપર વિશ્વાસ નહીં આવતો કયો?
આટલો નહીં.
એટલે બારે અરે ખાવા દે ના આવા બે બે ખાવા દે ખાવા દે ખાઈએ આપણો શું ઉતાર છે
તાને ખાવા જવું કોઈ તાને.
હા મારો લઈ રવા દેજો બાકી જમના કાઢ દો રોટલા. અમારો વિશ્વાસ ના રાખે.
લે હેડ હેડ દે,
હમણાં ખાવાનું કહેતા હતા.
ભૂખ મારી જઈ.
તે ખાઈ જવા તો.
ના નહીં ખાવું.
લો હેડો
હા
લો હેડો તા.
નહીં ખાવું.
હા પણ ના ખાવ તો કોઈ નહીં.
હા તને આવજો, તને બીજું કોઈ બેટા છે.
લો બાપા અને આવજો, ના હોય તો ઘેર.
હા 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 આવજો જમાઈ.
હા લો ભાઈ આવજો.
હા હા હા
હા
હા હા અશ્વિન જજો ને પોકો એટલે હમાસા કે રજો.
બીના હાથ દોરાય કા?
કેવું થયું?
હાથ દોરાય ને?
હું થયું?
કોઈ થયું નહીં. હાથ દોરાય તું.
હું થયું?
કશું થયું નહીં બાબા.
અહીં ના વળે ધોવડાવું ના
પાલું નહીં.
ના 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 ડાયરેક્ટ માટલું મેં વાંધો નથી તારા.
હા
હા હા
ખણ ખણ કરો થયું?
શીખા ખાન ઉપરી હે.
શું થયું? હાનું પ્રિય ના હોય, ચીરીઓ ના ચરી હોય.
ઓહો આ કાલ ખા જોજે ચીરીઓ તારી.
ના આ નતા કહું મેં નહીં.
ના આવ્યો તો કાલ લેબુ વધારે પી ગયું.
દવાખાને લઈ જાઓ.
ના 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 ના, મટી જશે અલગ.
હા,
એવું
હાલ જ મટી જશે.
દવાખાને ના લઈ જવાય.
ખનકા
આ બધું છે તું.
ખાના ના.
હું મને વર્ગ હું ખણ, હું તો ના આડું તમને.
હા, જબ્બર ખાના આવે.
બરોબર.
અહીં ખાણ ઉપડી લાવજો મુખ.
અરે ના અડાય તો તને વર્ગ છે.
ના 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 ના. હા
ખણવા દે તો મસ્ત
પોણી નહીં રે રેડકા.
હા ના
મસ્ત ખણ હે.
હમ બરોબર બરોબર.
હા, વાહ, જબ્બર ખાના આવે બાબા,
ના ને
આરો તો આરો તો
જબરજસ્ત ખાના આવે.
આ તો ભૂયા તો
તો જાતા તે ખાણ આવવા લાગી આવી.
શી ખબર
તે એવા તો ફરવા જતા તે ખણાવા
આ ઝાડવા ખેતરમાંથી નીકળ્યો તો એટલે ખુશી ગયો.
ના હોય, પણ આપણે તો એવું તો હદ નહીં, કોઈ એવું ઝાર જ નહીં ને બાજુ
તાના
એકે જાન નહીં એવું તો.
નહીં ઝાર
લો તાર હેડો ઘેર જઈને ના દવા.
હા, હું ઘેર જઈએ કોઈ ખાન આવે તાના
એવું છે. કોઈ લીધું તું ઘરમાં
ઘરમાં મારું કા લેવું પડે
તો ખણ ઉપરી એને
તે થોડું કઈ વસ્તુ ચોરી કરેલા ખાન ઉપર.
હોત ને ઉપર જ ને.
તાના
મારે તો એવો નિયમ હોય કને બેટા.
હા,
હા
ઓહો,
એટલે બાપા
હમ હમ જોજે ગીજો ગીજો કાઢજો, ગીજો કોઈ કાઢશે ના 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 હશે, નેકળશે તું નેકળશે.
કશું નહીં, આ તો પૈસા મારા
કઈ આવે પૈસા એ
કશું નહીં.
અને આટલા બધા પૈસા ચોથી લાયા? અને ઘેરથી તો એક રૂપિયો નતો. આ
હા,
હા, તા મારા જોડે.
હાચું બોલો, હાચું બોલો, નકર લમણા ટાઢા થઈ જશે પછી હમણાં.
આ ઘરના વાસણ ને ખાટલા બાટલા ઓને જ વેચ્યા હ.
ઓહો, હમણાં હાલ હમણાં ગહેણી ખેંચે હોય કન.
સાચું બોલી દો હવે જે લીધી હોય.
હું લીધું લ્યો.
હા, એ કોક લીધું તું.
હું
જોઈ લે,
જો જો,
શરમ કરો, એ શરમ કરો.
મને ચાંદની ખબર હતી તમારા ઉપર, પણ કઈ શકતો નતો તમને.
ત્યાં ખણ હી.
અને મોનવાય દેતા હતા ને કે હું તો ચોરી નહીં કરી, હું તો ચોરી નહીં કરી.
ના મોનવા દે. હા, અમે દવા જ કરી તમારી.
દવા કરીએ.
ઓહો,
ઓ વાહ, આ જો,
હા, તો પેલું ખણ આવે એનો પાવડર.
આ કોક મરી જાય તો શું કરવાનું કેજો?
ઓ વાહ,
ઠઠરી ઉપાડવા તમે ના આવો.
તે ના હખનો ર પેલા હખનો ર
હા
કોક દવા કરો કયું આની તે
હેડો હવે. ના આપો, હારા નહીં લાગતા. ના આવે તો બાપા
મેલો કન અરે આખાડે જો ને
લે જે બીને.
માર તો કોઈ આવું નહીં. હેડો, સુધરતા જ નહીં. આ તો સુધરો તાર મને લેવા બાપા નહીં જવું માર તો જોડું પૈસા.
મોનવા દહી પા ચીટલી વખત ચોરી કરી કરીને થાચા.
આ સ્પેશિયલ પુનીની દવા જ કરી હતી, મોનમાં નતા દેતા ને એરા એટલો.
સાચી વાત, પણ આ હું કરું બાપા, મને શરમ આવે, મને શરમ. જવું જ નહીં મારે. હો રખડી ખાતા એકલા
બસ
ઓહો.
તાણા વરી જવા જ દો.
કહી દો ને જે કહેવાનું હોય.
કઈ દો તમે ના કરી મી કરી. જય માતાજી મિત્રો, તમે જોયું અમારા વિડીયોમાં હા અમાર જમાઈ હતા અમારા પાછા બાપાના તાણા અને પાછા ચેવા જમાઈ 420.
420
જે ચોરી કરે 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 કે આમ સાસરીમાં નહીં મૂકતા એવી ચોરી કરે, પણ આવા તો ના હોય જમાઈ. અમે તો ખાલી વિડીયો જ બનાવ્યો છે.
એક મનોરંજન માટે.
હા, પણ તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બને એટલું આગળ શેર કરો.
વગાડો વગાડો. બાદશાહ.